Rajkot માં Mobile વિક્રેતાઓને ત્યાં GST વિભાગના દરોડા. એસ્ટ્રોન ચોકમાં અનેક દુકાનોમાં દરોડા પડાયા. Umiya Mobile, જેનિસ મોબાઈલ સહિત અનેક દુકાનોમાં કાર્યવાહી. દરોડાની કાર્યવાહીથી વિક્રેતાઓમાં ફફડાટ છે. બિલ વિનાના મોબાઈલ, જૂના બિલ વગરના મોબાઈલ મુદ્દે પણ તપાસ શરૂ કરાઈ છે.
Rajkot શહેરના એસ્ટ્રોન ચોક ખાતે આવેલી મોબાઈલ બજારમાં ચારથી પાંચ જેટલી જે મોબાઈલની દુકાનો છે ત્યાં જીએસટીના દરોડા પડ્યા છે. સેન્ટ્રલ જીએસટી દ્વારા સવારથી છે તે અહીંયા દરોડા પાડવામાં આવી રહ્યા છે અને જે રીતના કહીએ કે Umiya Mobile, Mehul Telecom, Oppo જે રીતના સેન્ટર, આવા અલગ અલગ જે જેનિસ મોબાઈલની દુકાનો છે તે આગળ સેન્ટ્રલ જીએસટીની ટીમ છે તે તપાસ કરી રહી છે. જે રીતના ઇનપુટ ઇનપુટ ટેક્સને લઈને તપાસ છે તે હાથ ધરવામાં આવી હોવાની માહિતી છે તે હાલ પ્રાથમિક મળી રહી છે. હાલ અત્યારે શટર છે તે બંધ કરી દેવામાં આવ્યું છે. તમામ કર્મચારીઓને અહીંયાથી બહાર છે તે કાઢવામાં આવ્યા છે અને અંદર જે રીતના સેન્ટ્રલ જીએસટીની ટીમ છે તે તપાસ કરી રહી છે. જે રીતના માહિતી મળી હતી સેન્ટ્રલ જીએસટીને કે અહીંયા જે મોબાઈલ છે, ઇન્ટરનેશનલ મોબાઈલ, તે બિલ વગર વેચવામાં આવે છે કે કેમ તે અંગે પણ જે રીતના તપાસ છે તે હાલ અત્યારે હાથ ધરવામાં આવી છે. બિલ વગર મોબાઈલ વેચાય છે કે કેમ, જે મોબાઈલ વેચવામાં આવે છે તેના બિલ કેટલા બનાવવામાં આવે છે તે સહિતની તમામ બાબતો મુદ્દે છે તે સેન્ટ્રલ જીએસટીની ટીમ છે તે હાલ અત્યારે તપાસ કરી રહી છે. સેન્ટ્રલ જીએસટીની ટીમ દ્વારા મેહુલ ટેલિકોમમાં પણ તપાસ ચાલુ છે. તેની જ બાજુમાં આવેલું ઓપ્પો સેન્ટર જ્યાં આગળ પણ તપાસ ચાલુ છે. જે રીતના અંદર પોલીસ કાફલો પણ સાથે સાથે જોડાયો છે ને અંદરના તમામ ડેટાઓ જે રીતના એન્ટ્રી છે તે હિસાબો મેળવવામાં આવી રહ્યા છે. કેટલા રૂપિયાની ટેક્સ ચોરી કરવામાં આવી છે તે અંગે હજુ કોઈ માહિતી છે તે સામે નથી આવી, પરંતુ ચાર જેટલી દુકાનોમાં સેન્ટ્રલ જીએસટીના દરોડા પડતાની સાથે જ તમામ વેપારીઓમાં ફફડાટ છે તે જોવા મળી રહ્યો છે. અન્ય દુકાનોમાં પણ હાલ અત્યારે શટર છે તે ટપોટપ પડતા જોવા મળી રહ્યા છે. સાથોસાથ જે રીતના ઉમિયા મોબાઈલની વાત કરીએ તો ઉમિયા મોબાઈલનું જે રીતના અત્યારે શટર છે તે બંધ છે. અંદરની બાજુ સેન્ટ્રલ જીએસટીની ટીમ છે તે હિસાબ મેળવી રહી છે, તપાસ છે તે કરી રહી છે. જે રીતના મોબાઈલનું વેચાણ કેટલું થયું અને કયા પ્રકારે હિસાબ છે તે રાખવામાં આવે છે આ અંગે તમામ બાબતોને લઈને તપાસ છે તે હાથ ધરવામાં આવી છે અને આ તપાસ છે તે હજુ સાંજ સુધી ચાલે તેવી શક્યતાઓ પણ છે તે સેવાઈ રહી છે. ત્યારે જે રીતે હાલ એવી પણ શક્યતા સેવાઈ રહી છે કે મોટું જે જીએસટી કૌભાંડ છે તે પણ સામે આવી શકે છે, એટલે કે મોટી જે રીતના ઇન્કમ ટેક્સની ચોરી છે તે થઈ હોવાની પણ જે રીતના શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જીએસટીને લઈને જે સેન્ટ્રલ જીએસટીની ટીમ દ્વારા દરોડા કરવામાં આવ્યા છે, આને લઈને હાલ અત્યારે તમામ જે વેપારીઓ છે તેમાં ક્યાંક ફફડાટ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપા, ઝી મીડિયા, Rajkot.